પાલનપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની દોઢ કરોડની વધુ મુદ્દામાલ સહિતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ચોક્કસ બાતમીના આધારે ટ્રેલર રોકી તપાસ કરતા ટ્રકમાં કાયદેસર પરમીટ વગર સફેદ પાવડરના કટ્ટાની આડમાં છુપાવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો છે. પોલીસ તપાસ દરમિયાન સત્તર હજાર આઠસો ચુમ્માલીસ બોટલ દારૂ મળી આવ્યો છે, જેની અંદાજિત કિંમત એક કરોડ પચીસ લાખ ત્રણ હજાર સોળ જેટલી થાય છે. ઉપરાંત ટ્રક ગાડી તથા અન્ય મુદ્દામાલ મળી કુલ એક કરોડ પાંસઠ લાખ ત્રણ હજાર પાંચસો ને સોળનો મુદ્દામાલ કબજે લેવાયો છે. ટ્રકનો ચાલક શ્રવણકુમાર ચેનારામ, રહેવાસી બલાડ, તાલુકો પોકરણ, જિલ્લો જેસલમેર, રાજસ્થાન હોવાનું સામે આવ્યું છે. આ કેસમાં અન્ય અજાણ્યા વ્યક્તિઓ પણ સંડોવાયેલા હોવાનું જણાઈ આવ્યું છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન S V. Desai, police inspector, L C B પાલનપુરના માર્ગદર્શન હેઠળ એ.એસ.આઈ. રાજેશકુમાર હરિભાઈ, એ.એસ.આઈ. બળવંતસિંહ મોતીસિંહ, હેડ કોન્સ્ટેબલ દિલીપસિંહ દલજીતસિંહ, ચિરાગસિંહ વાઘસિંહ, પૂજાભાઈ નાથાભાઈ, પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ રાજેન્દ્રસિંહ, પ્રકાશભાઈ માવજીભાઈ, મુકેશભાઈ ખેમચંદભાઈ, વિક્રમસિંહ જોગાજી, ધરમપાલસિંહ જનકસિંહ, ઈશ્વરભાઈ ભીખાભાઈ, રાજુભાઈ પરમાર તથા મહેશભાઈ ધુડાભાઈ સહિતની ટીમે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. સમાચાર આનંદ પરમાર, બનાસકાંઠા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.